જય દ્વારકાધીશ, કેમ છો બધા? તો બધા મજામાં જઈશો. તો આજ ઉતાવળ ઉતાવળે વ્લોગ ચાલુ કરી દીધો, મોડું થાય છે. અમે બધા જઈએ હતા પર દીદી આવે છે, બાબુ કામકાજમાં પડ્યા છે અને બીજા બધા બાયણા વયા ગયા, તો અમે હવે જઈએ. દેવકી બાયણા બાયણે બાયણે.
દેવકી ક્યાં?
હાલો દીદી, જલ્દી કરો.
હા, તો કે હે દાળ ભાત ને જરાક જમી લો, નહીતર પછી ભૂખ લાગશે.
હા, મોડું આજ થઈ ગયું ને રિક્ષાવાળા ભાઈ આવી ગયા ને અમે ટાણે ખાવા ઊભી રહ્યું.
બે બટકા ખાઈ લઉં પાછી ભૂખ ન લાગે.
હા, હવે બાયણે જાવ ને બધા ઊભા છે. રિક્ષા આવી ગઈ હે ને મમ્મી ને દેવું ને આંટી ની બધા બેહી ગયા હે. હવે અમે બેહી ગયા.
અમે બેસી ગયા કા દેવું? જો દેવું કે હાલો, તમારા કોઈને આવવું હોય તો હાલો કે.
નો ટાટા દેવ, ટાટા, બાય બાય. હજી આ બધા આવે છે ધીરા ધીરા. હાલો મંડો ચડવા, ચડવા મંડો, ચડવા મંડો, ચડવા મંડો.
આમાં ક્યાં લેવા દેવામાં જ નેવરા.
આપણે એમાં જ રહેવાનું હંમેશા. ઓલી રિક્ષામાં અમે બધા હમાણા નહીં એટલે બીજી રિક્ષા પાછી આવી ગઈ છે. ને શ્રી શ્રીવાને આવું તું ને એ બે દવાખાને બતાવવા ગઈ, એટલે અમે હવે ત્યાંથી એને તેડવા જઈ નીકળી ગયા હે ઘરેથી.
દેવ, રિક્ષા મજા આવે? હે દેવ, રિક્ષા મજા આવે બેન? કોને ફોન કર? બહુ મજા આવે કા?
શ્રી શ્રી આવી ગઈ છે ને દવા એની આવી છે તો આનું કોઈ ભરી દે છે. અને હવે નીકળી ગયા, બધું પેક કરી દીધું છે, ઠંડી ને એવું ના લાગે એટલે.
જોઈ લે દેવ, એ મોજા કાઢી નાખ્યા. ક્યાં મોજા તારા?
ઓય, શું કીધું ડોક્ટરે? શ્રીયા શું કીધું?
કઈ વાંધો નથી, ફોર વ્હીલ જેવું જ છે. અમે સિદ્ધસર પહોંચી ગયા હી અને અહીંયા જો ફુવારા ફુવારા દેખાય છે નદીના, મેળો ને બધું સારું હે.
મોટી ઓલી બાજુ ખોલ ને.
બહુ માણસો હે. અમારે તો અહીંયા નથી જવું અંદર, નહીતર પેલા જમવાનું વિચાર્યું હતું પણ હવે બધું મોડું થઈ જાહે.
ટ્રાફિક બહુ હે ને. હમ
એમને
સાઈડમાં હાલવાનું લાગે.
આજા.
નાસ્તો કરવા અમે ઉભા રહ્યા હી ના દેવું જો મમ્મી પાસે જ જાવું હોય.
દાળ પકવાન ખાવું કે દાબેલી કે
જી ખાવું હોય
આપણે આપણે તો પાણીપુરીમાં.
પાણીપુરી? મારે પાણીપુરી ને દાબેલી ને એવું.
હાલો, આ બધા નક્કી કરે છે કોને હું ખાવું. બાકી વાં સામે કંઈક દાળ પકવાન ને એવું કંઈક છે, ઘૂઘરા ને ને અહીંયા પાઉં અલા પાણીપુરી ને એવું બધું છે.
સિદ્ધસર પછી
તમારે શું ખાવું છે?
જી હોય.
મમ્મી વાં કંઈક તપાસ કરવા ગયા છે. અને આ બે જો દવાખાનેથી પરબારી અહીંયા.
શ્રી શ્રીવાન લઈ આવવાની નથી, ક્યાં આવી ગયું હે? શ્રી શ્રીવાન લઈ આવવાની નથી.
કીધું મમ્મી શ્રી શ્રીવાનો મેળ નહીં થાય ત્યાં સુધી આપણે નહીં જવું.
એવું હતું.
હા, કાલે એની મમ્મીએ નિશાળે મોકલી દીધી ને તો કાલે કેન્સલ થઈ ગયું. ભેળ આવી ગઈ છે ને બધા હવે આમાં થોડી થોડી ટેસ્ટ કરે એટલે હમણાં પ્લેટ પૂરી.
કેવી રાખ્યું નતું એ અમારે ઓલા કેવું જાનીબેન ની છોકરી હતી.
એ
હજી બીજું આવે છે પાણીપુરી મગાવ્યું એવું.
દે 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 ગરા ગયો ગરા ગયો.
અને આ બેન ને અહીંયા હા કાઢવા માંડી.
મોઢામાં જ કાઢવા માંડી.
બધા ટેસ્ટ કરો.
ગાંડી થઈ હાવ. દેવું ને તો એક મૂકીને બીજું એક.
દઉ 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 એક ટૂલ લઈ લે બધા બધા બધા
અમે બધાએ પાણીપુરી મગાવી હતી તો આવી ગઈ છે. હવે સૂપ શરૂઆત કરી દઈ.
તું દીકરી નહીં ખાય નહીં.
આ બધાએ ભેળ ખાઈ લીધી, હવે બેઠા છે.
તને હમણાં ભેળ મગાવ દઉં હો. અહીંયા આવતી રહો.
નાખી દે બધું. હવે બધા બધા પાણી રાખજો એમ.
દેવું નહીં ખાવું છે બધું પાણીપુરી ને ભેળ
દેવું
આપણે બે અહીંયા રાખ દે.
ને.
ને બધું ખાવું જ હોય.
હમ આપણે બે અહીંયા રાખી લઈ.
કોઈ ન ગોત લીધું, આપણે ગોતી લીધું એકલા એકલા.
હમ એમ જ હોય આ એમાં. નાસ્તો કરીને નીકળી ગયા હતા.
આબુ
હવે સિંગલ પટ્ટી નો રોડ આવ્યો તો આંટી ને આબુ યાદ આવે છે.
આબુ જેવું લાગે.
હા
આબુ કઈ લઈને જ જતો ને અહીંયા એવું તમે મહેસૂસ કરી દો કે આબુ આવ્યા.
હા આંટી, હવે ફરવા જવાનું તો મુહૂર્ત નથી.
હા, એ તો આબુ
મેં તો પેલા તમાર બધાને મોઢે ખાલી વાતું સાંભળી કે વાં ફરવા જતા ને વાં ફરવા જતા ને કોઈ લઈ ન જતા.
ફરવાનું નામ લઈને પપ્પાના પેટમાં ઉપડે. બસ હાલ હવે તો હું લઈ જઈશ. સાહેબ ક્યાં જવું તારે?
હું ડ્રાઈવર હાલો.
એ કેટલી વાર તો તૈયારી કરી લે કે આ વખતે જવાનું છે.
આપણે બેને
હા વળી
તા પાછું પપ્પાને પેટ દુખણું આવી જાય.
જુપિટર લઈને ફેરવી દઈશ. તાર જ્યાં જવું હોય ત્યાં મને કે આબુ જાવ, આબુ જાવું તો આબુ લઈને ફેરવી.
ઈ આબુ લગી જુપિટર લઈને ના પુગાય. હા આબુ હાલો કાલે ઉપડ્યા.
આબુ તો બહુ ગરમ થઈ ગયો.
ફેરવી હમણાં
અને આને જી હોય બધું જોતું જ હોય.
એ દે પણ દે દે.
આ ભાઈને લેતા જા.
હા
આ લ્યો. પીવો હવે રિક્ષામાં રિક્ષામાં વયા જવા ભાઈને લેતા
દે દે.
હા તો આ ભાઈને જ બુકિંગ કરી દ્યો.
જાવ. હા, જ્યાં જવું હોય ત્યાં હરિદ્વાર જવું હોય કે આબુ જવું હોય. એ મારે સ્વેટર લેવા જવું છે, બીજું બધું.
પ્લાનિંગ કરી લ્યો ખાલી. હે ખાલી પ્લાનિંગ કરી લ્યો, પછી સપનામાં જઈ આવશું. હતા પર પહોંચી ગયા હે અને હવે ગામમાંથી અંદર જઈ મંદિર
એને થોડાક તો દેવો જ પડે.
હા અમને ક્યાં હો વહી જાય તો ગોળી થોડી જાય.
બાજુ.
ના દેવ
એમ થોડી જાય ક્યાં દેવો જો
એ દેવું
સતાપર ગામ દેવું
બોલાવે દેવો.
દેવું જોતી આવી આખા રસ્તે.
સતાપર ગામ હે આ.
નવીન નવીન જોયું હોય બધું દેવું એ.
સતાપર ગામ હે.
કા દેવું?
જો
હાલો પહોંચી ગયા, બધા ઉતરવા માંડ્યા.
હાલ પપ્પાનામાં સ્ટેટસ હોય ને ઈ જ આ માતાજી. હા પણ હા
હા નીચે હું કામ તો નાખ દીધું.
દે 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 જે જે
હાલો ઉતરી જાવ આંટી.
હાલો ઉતરી. પણ એમાં ભલે ને પડ્યું
આ બાવ
લઈ લે.
આંટી ખીજા હે.
આમાં તો હું તો નથી ખબર.
મંદિરે પૂગી ગયા, દર્શન કરવા જાય છે.
રિક્ષામાં તો બહુ મજા આવી.
બહુ મજા આવે.
રસ્તો ને બધું જોવાનું.
પણ પરાઠી ઘડીક બોયલી પણ વાંધો નહીં.
ચાની ફરજિયાત પ્રસાદી. ચાના પ્રેમી વર્ગી ગયા ચામાં.
હવે બધા જો દુકાનોમાં ખરીદી કરવા આવી ગયા છે. ઘરેણા ને એવું બધું લેવાનું છે, તો જોઈએ હું હું લઈએ ને.
એકનું તો હે તો એકનું સોનિયોની નતું જોયું. હા,
આ દેવ કેવો છે હાલે?
હવે જોવા માંડ્યા છીએ અમે.
દેવું હાર પહેરાવો જો. આ દેવ તાર હાથ લેવો જો.
દેવું માટે લેવું.
હા, દેવું નહીં તમારા જાનમાં નહીં, ગીતમાં જાનમાં.
હા હા, દેવું નો તો સરસ છે. આ કેટલાનો છે ભાઈ?
કેટલા
હજાર. જોઈ લે કેવો સરસ.
અમીષા હોનિયાનો માપ કરે છે. બે બેનું ને અલગ અલગ લે એટલે બે ના આડાવડા હાલે ને.
આમાં બીજ બીજ આવે.
તું મારી અલગ રાખજો તો.
હું ગમેશ કે અમીષા?
હા, અને મને તો ગમે.
સરસ લાગે છે. આમ તો જાડા ઉપર પહેરી પછી ખબર પડે.
હા, આમાં તો અમે ખબર ન પડે. આ અમાર કવિતા કે
હા જોઈ લે, આ મીંદડી મારી.
દેવું આ હાટુ રમકડું લીધું.
એ મીનુ, એ મણ મીનુ ફેંકી દીધું લ્યો.
જોઈ લ્યો, ધરાર લીધું. આવો ઓલા ભાઈ બીજું દીધું ને તો ઘા કરી દીધું.
હા દેવ દેવ છે ગાંડી. જો નાખ દીધું મીંદડી.
ઊભી આમ આમ
આ લોકો બધા જોવે છે બધું અલગ અલગ.
ક્યાં બતાવો તો?
સારી લાગે.
તો ઓલી નાની
સરસ લાગે.
દીદીએ પહેરી થોડીક મોટી.
આ વધારે મોટી છે, નાની. ભાઈ હજી આનથી ને નાની આવે ને ઈ બતાવો તો. આનાથી ને નાની આવે ને.
હજી બીજું જોઈએ.
હા,
આ બંસી પહેરી હારી છે.
હા, એ મને મોટી લાગે. તમને બરાબર રહે બંસી તમને.
હા, એ અસલ હા દીકરા એને લઈ લેવા છે.
હજી ખરીદી પૈતી નથી.
તો જઈને એક સરખા પરી હાટુ ઓલા લઈ લે.
આંટી હજી આ જોવે છે કડલા ને એવું. કંઈક પૂરું થાય તો કંઈક બીજું આવી જાય નવીન.
હારી આજે આમાં આ રહ્યો જો.
આ ભાવી શાંતિ લઈ દે આનંદી ને બધા સેમ જ છે આ બે તો.
હા હા, ઈ તો સેમ જ છે, પણ આ જોવો તો દે.
હા આંટી પહેરાવે છે આનું ને. હવે આ ટ્રાયલ કરે છે કે આ કેવું લાગે છે.
ઘરેણા કરાવી દેશું ને.
બે બેનું ને બે બે વસ્તુ લેવાની, એક પેક ગળાની ને એક મોટો હાર.
હા, કઈ ના દાન કરવું તો બેન હા લઈ દેવો જોઈએ.
મારે જ ઘણું લેવાનું.
દીદીના તો બિઝનેસ માટે લેવાના છે.
મારે તો આ પાઘડી ને લાંચ ને બધા એ ભાડે માગે ને એને હારે ઘરેણાય માગે, થોરિયા ને હાર ને, એટલે લઈ લો.
હા લઈ જ લે.
હા, એમાં કઈ છે નહીં.
કોઈના દાનમાં.
આ રેતી નથી કે એટલે જો આ અમીષા એને સોડા લેવા લઈ ગઈ.
આ ફેન્સ અમારા યુટ્યુબ ના વ્લોગ જોવા વાળા
બધા લેવા આવ્યા, જોવા વાળા, લેવા વાળા, બધા તમારા બ્લોગ જોવા વાળા બધા
<laughs> બધા ભેગા
બધા ભેગા.
લીધા.
હા, પરી દીદી હાટું લઈ, મારે તો આવા આવા લીધા છે. હજી આંટી ચેકિંગ જ કરે હે, ક્યુ હારું હે ને ક્યુ નહીં, એક સરખા હે તોય.
કાન તાર નથી.
દીદી આ ત્રણ હાર લીધા હે, ખોનિયો, પછી બે હાર ને એવું બધું લીધું હે ભાડે દેવા માટે, અને એક દ્વિજ માટે લીધો અમે. થોરિયા ને છબી ને એવું તો ઘણું લીધું, હજી અલગ પડ્યું છે.
બોલાઈશું બેન.
ખરીદી થઈ ગઈ છે ને હિસાબે થઈ ગયો, હવે બધું લઈને નીકળીએ હી.
લઈ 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 મારે ખોરામાં બેહાય.
શ્રીએ શ્રીવાએ બે થાકી ગયું છે હવે.
આન કર.
ખરીદી થઈ ગઈ ને હવે બધાને તરસ બહુ લાગી હતી એટલે સોડા લીધી છે બધા હાટું. વાસુ તમારી કંપનીની સોડા વીકે. તો હવે બધા અમે નીકળીએ અહીંથી ને આ જો ફુગા કરે છે. આ બસ થોડીક વારમાં નીકળીએ. અને આજ તો જો અહીંયાથી ખરીદી કરી, મંદિરની એક્ઝેક્ટ સામે જ છે આ દુકાન, જય મોમા એમી ઇમિટેશન. તો હાલો હવે ખડકાઈ જાવ,
હાલો તમે સોડા પી લ્યો પછી.
પાછા ધક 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 કરતા પૂગી જાય. એવું કરું વળી રિક્ષામાં ભરાઈ જાય કા.
હા
હાલો બેસી જાય. હવે પાછા નીકળી ગયા અહીં હતા પરથી, હવે ઘરે રવાના. જગ્યા થોડી ઘણી એક્સચેન્જ થઈ ગઈ, લખી આગળ વયા ગયા, હું મમ્મી ને આંટી વચ્ચે, દેવું હુઈ ગઈ એટલે દીદી ને અહીંયા લઈને બેહવાની મજા નહોતી આવતી, બેહાતું નહોતું હરખું. સરી એ સરી
સર પહોંચી ગયા અને ટ્રાફિક જામ હે ફૂલ.
અત્યારે એટલું નથી હો, જો અંદર એ હાવ ખાલી.
હા, બપોર કરતા.
ઘરે પહોંચી ગયા હી, આવું બધા ઉતરે હે. દેવું ને એ બધા હુઈ ગયા તા, તો હવે જો ઉઠાડ્યા શ્રી ને દેવું ને. દેવું ઘલ આવી ગયું.
ભલ આવી ગયો. દેવો હોઈ ગઈ, દેવો ઉઠી હવે.
હાલ દેવું.
હા, ગાંડા કરી દીધા તા બધાયને ન્યા તો. આ નાખે રસ્તે
થાકી ગઈ હતી,
દી
હુતી આવી.
નીંદર આવતી હતી ને.
દી કેવું દેવ? દેવું કેમ બોલે?
ઉઠીને સીધું કે આ
હાલ
બધા ઉતરે છે, હવે જાય અંદર ઘરે. હું આ પતંગ પતંગ દેખી ગઈ ન્યા. બધું જોતું જ હોય દેવું ને કાં દેવું.
ઘરે પહોંચી ગયા, હવે બધા એક એક કરીને અંદર જવા માંડ્યા. આ ભાઈની રિક્ષા બાકી એમ હતી વીઆઈપી. સ્ટીરિયા બીરિયા એમ છે બાકી. લાઈટું બાઈટું હારી રાખી છે, કોઈને ભાડે રાખવી હોય તો કેજો. હાલો બધા જવા માંડ્યા અંદર.
શિયાળો હે તો મીઠાઈ બનાવવાની હે અડદિયા ને મોહનથાળની, તો પપ્પા બધું ટેસ્ટ કરવા લઈ આવ્યા હે. અંજીર પાક ના ખારેક પાક એવું કંઈક બધા ટેસ્ટ કરે છે વારા ફરતી. ને આવીને રસોઈ કરી, ઉપરનો રોટલો મેં કર્યો,
બનાવી છે જો આ ઘીનો ડબરો છે.
ભરાઈ ગયો, હતાડી દીધો તો. ખારેક પાક ભાઈવો મને તો અંજીર પાક કરતા. હું છોરા તને થઈ ગયું સારું તો સારું. ક્યાં ગયા તા તમે બે આજે? રોજ રોજ સ્કૂલ પાડવાની છે તમારે? હા, કહી દઈશ તમારે સાહેબ ને. વીડે જવાય કે સ્કૂલે ન જવાય? એ સારું તારું લે.
કોક કોક અડી જાય તો મારે
તો વીડે કોઈ ના આડ્યું તને? અટાણે હું અડી ગઈ તો કઈ નથી. હા, વાસુ જા દીજન લઈને આવ્યા.
કોણ છે?
હે, આ આ કોણ છે માર ખોરામાં બેઠું? ઈ કોણ છે?
જો જો.
આ કોણ છે માર ખોરામાં બેઠું ઈ? દેવન દીકો કઈલ ના, દેવ દીકો, દેવું દીકો કરી લીધો જો મેં.
એ શ્રીમાં ખાવું ને ભાઈ, શ્રી ખાવું ને હવે?
ઈ દેવું
હે, દાળ ને રોટલી ખાઈ લઈશ ને.
દીજુને જાડાની જોડીનો માપ દેવા ગયા તા, હવે પાછા એને ઘરે મૂકવા જઈએ. આ કેનું હે? દીજુનું. દીજુ હાટું લઈ આવ્યા છે આજે હતા પરથી. ગીતમાં એને પહેરવું જોહે.
હે પેરું તારે
હું લઈ લઉં હો, પાછળ બેસી જાવ ને. હું આવું કે ના આવું?
કોઈને લઈ ગયા આપણે બંધ થઈ ગયા હે, રેવા દે.
હાલો તો દીજુને મૂકી આવીએ. દીજુને ઘરે મૂકવા આવી ગયા. હવે હમણાં રોહે, અમે બે જાહું ને એટલે. મમ્મી આવી છે. તમે જાવ લે મીંદડા.
ઘરે જ પતી ગઈ. એ કે તમે જાઓ લે, વયા જાય જો વાસુ વઈ
એ હાલો અમે જાય હો. બુલેટમાં હવે કોઈ દી લઈ જ નથી જાવો.
ન લઈ જતા હું બંસી.
હું પકડું.
એ વાસુ બી બતાય. આમ જો એ શ્રી, આમ જો ભાઈ, એ ઊભો રે શ્રી, હું જાઉં વાસુ જવું ઉપર અહીં અહીં જવું હોય તો જો જો.
વાસુ કાચીમડા હાથમાં પકડી લીધો.
હું ને દેવું હિચકીએ છીએ અત્યારે. ને દેવું મીનાને બોલાવે, બોલાય તો દેવું મીનાને. મીનાને કેમ બોલાવે? વિડીયો ચાલુ થાય એટલે મોબાઈલ દેખી જાય એટલે બેન હાવ મ્યુટ જ થઈ જાય. ડાય ડમરી અસલ. ક્યાં બોલાય તો મીનાને? કેમ બોલાવાય મીનાને? મ્યાઉ કઈ તો બોલાય મીનાને. મીંદડી લે છાની મુની છપ થઈ ગઈ. ટાટા કર દે હાલ બધાને. ટાટા.